નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલ ધૂળ ખાઈ રહી છે. સાયકલ વિતરણ કરવામાં તંત્રએ વિલંબ કરતા સાયકલ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી હતી. પીપી શ્રોફ હાઈસ્કૂલના ખુલ્લા મેદાનમાં સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. વરસાદના કારણે સાયકલો કાટ લાગે તેવી પણ પૂરી શક્યતાઓ છે. સાયકલનું વિતરણ ન થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાદરા તાલુકામાં રાજ્ય સરકારની સરસ્વતી સાધના સહાય યોજના હેઠળ કન્યાઓને વિતરણ કરવામાં આવતી સાયકલો પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં વર્ષ 2023ની વિતરણ કરવાની સાયકલો ધૂળ ખાતી હાલતમાં પડી રહેતા અને કન્યાઓને એક વર્ષથી વિતરણ ન કરીને અધિકારીઓની જોહુકમીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તેની તપાસ કરી તાત્કાલિક કન્યાઓને સાયકલ મળે તેવી વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે. ત્યારે પાદરા નગરપાલિકાના કોર્પોરેટર રાજુભાઈ રાણાએ તંત્રને આડે હાથ લીધું હતું.
આજ રોજ હું અહીંયાથી સ્ટેશન વિસ્તારમાં જતો હતો તો મારી નજર પડી. હું વોર્ડ નંબર 4ના નગરપાલિકા સદસ્ય છું. અહીંયા ઘણા ટાઈમથી આ સાયકલો તૈયાર થઈને પડી રહી છે, એનો કોઈ ઉપયોગ નથી. સરકાર જો આટલી બધી સહાય કરતી હોય, આટલી લાખો કરોડો રૂપિયા ખર્ચો કરતી હોય, નાની નાની બાલિકાઓ માટે આ સરકાર મફતમાં સાયકલો આલે છે, તો જે તે લાગતા વળગતા એના અંડરમાં જે વસ્તુ આવતી હોય તો એનો કોઈ નિકાલ તો કરો. ઘણા ટાઈમથી આ સાયકલો પડી છે અને હવે આ સાયકલોનો ખોવાઈ જશે, એનો કોઈ ઉપયોગ નહીં થાય. અગાઉ પણ થોડા દિવસ ઉપર છાપામાં મેં વાંચેલું કે સાયકલો આવી રીતે બિનવારસી ઢગલો સાયકલોનો કાટ ખવાઈ ગયો. તો આનો મતલબ શું? સરકાર જો આટલી બધી સહાય કરતી હોય તો આવા અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરે અને આ 24 કલાકની અંદર આ જે છોકરીઓને આપવાની હોય એનો નિકાલ કરે, એ મારી વિનંતી છે. આ મીડિયાના દ્વારા માધ્યમથી હું તમને જણાવું છું.